તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તમને ખબર હતી કે 2024ની લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના પદ ઉપરથી હટાવી દેવા માંગી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવાની આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરે છે, એટલે લોકોને ગમી રહ્યું નથી દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ઘણા બધા ખોટા આરોપો નાખીને ચૈતર વસાવાને નીચું ગિરાવવાનો કોશિશ કરી રહ્યા છે ઘણા લોકો એવા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા 2024ની ચૂંટણી લોકસભાની ચૂંટણી લડવા જઈ રહ્યા છે, ત્યારે ઘણા બધા આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ સપોર્ટ કરી રહ્યા છે અને નારા પણ લગાવી રહ્યા છે. તે તો ભાઈ આગે બઢો, હમ તમારી સાથે એવા નારા પણ લગાવી રહ્યા છે. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આમ સામે એમ કહેવાય છે કે મનસુખ વસાવા છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે આમ સામે લડવા જઈ રહ્યા છે, ત્યારે કોનું પત્તું કપાવવાનું છે કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર એક જ ચાલે, એ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લગાવી રહ્યા છે. અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને એવું કીધું છે કે ચૈતુભા આગે બઢો, હમ તમારી સાથ હે, એમ કહીને નારા લગાવી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ઇન્સ્ટાગ્રામ ઉપરની યુટ્યુબ પર સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે ભાષણના ચૈતર વસાવાના. ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે 3 દિવસ પહેલાં એમ કહેવાય છે કે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી લેવામાં આવી છે. તો ઘણા લોકોની કમેન્ટો આવી રહી હતી કે ચૈતર વસાવાનો હવે શું થશે. તો ચૈતર વસાવા એવું બોલ્યા છે કે અમે 2024ની ચૂંટણી લોકસભાની ચૂંટણી જીતીને બતાવશું, કોઈની તાકાત નથી અમને હેરવીને બતાવે. તો દોસ્તો, તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો ચૈતર વસાવાનું નામ લખજો, મનસુખ વસાવાને સપોર્ટ કરતા હોય તો મનસુખ વસાવાનું નામ લખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.